રાજકોટની પ્રખ્યાત વોકહાર્ટ હોસ્પિટલ આવી વિવાદમાં. આરોપ છે કે પૈસા પડાવવા ડોક્ટર્સે ઓપરેશનનું નાટક કર્યું. ઉપલેટાની છવ્વીસ વર્ષીય કિરણ નામની યુવતીની ગાદી ખસી જતા સાતમી જુલાઈ બે હજાર ત્રેવીસના વોકહાર્ટ હોસ્પિટલમાં ઓપરેશન કરાયું હતું. ઓપરેશન બાદ તબિયત સુધરવાને બદલે વધુ બગડી. બેસવા અને ચાલવામાં તકલીફ થતાં પરિવારજનો સારવાર માટે તેને અમદાવાદ લઈ ગયા, જ્યાં રિપોર્ટ કરાવતા જાણવા મળ્યું કે કિરણનું ઓપરેશન જ નથી કરાયું. શરીરમાં કાપા મારી ડોક્ટર્સે ટાંકા લઈ લીધા. પીડિત યુવતીના પરિવારજનોએ દાવો કર્યો છે કે વોકહાર્ટ હોસ્પિટલને જાણ કરાતા તેમણે ઓપરેશનના પૈસા પણ પાછા આપવાની વાત કરી. જો કે ઓપરેશન કરનાર ડોક્ટર કાંત જોગાણી મીડિયા સામે આવ્યા અને આરોપોને ફગાવ્યા. એમણે દાવો કર્યો કે અમદાવાદના ડોક્ટર્સે એવું નથી કહ્યું કે ઓપરેશન નથી કર્યું. જૂનાગઢની હેલ્થ પ્લસ હોસ્પિટલ આવી વિવાદમાં. સિઝેરિયન બાદ પાંચ પ્રસૂતાની કિડની ફેલ થઈ ગઈ, જેમાંથી બે મહિલાનું મૃત્યુ થયું. ગયા ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં પાંચેય પ્રસૂતાનું સિઝેરિયન કરવામાં આવ્યું હતું, જેમાંથી હિરલ મિયાત્રા અને હર્ષિતા નામની મહિલાનું સારવાર દરમિયાન મૃત્યુ થયું. હેલ્થ પ્લસ હોસ્પિટલની લાપરવાહી છે કે નહીં તે જાણવા જિલ્લા આરોગ્ય વિભાગે તપાસ શરૂ કરી છે. હોસ્પિટલના સંચાલકોનું કહેવું છે કે ત્રણ વર્ષમાં પાંત્રીસો મહિલાના ઓપરેશન કરાયા, મોટાભાગના ઓપરેશન સફળ થયા. ટોક્સિનના કારણે પાંચ મહિલાની કિડની ફેલ થઈ ગઈ. હોસ્પિટલ પ્રશાસને દાવો કર્યો કે માત્ર એક જ મહિલાનું મૃત્યુ થયું.